Hi everyone, welcome to Arpitas CUISINE.
ફક્ત 10 જ કાજુમાંથી 5 જ મિનિટમાં ગેસ ચાલુ કર્યા વગર ખૂબ જ ટેસ્ટી એવી મીઠાઈ બનાવીશું. તો આજે આપણે કાજુ રોલ બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરી લેજો, એટલે રેસીપીનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. તો સૌથી પહેલાં મિક્સર જાર લઈ લઈશું, તેમાં 10 નંગ કાજુ લઈશું, 1/4 કપ સુગર એડ કરીશું, હાફ કપ જેટલો આપણે કોપરાનું છીણ લેવાનું છે અને હાફ કપ મિલ્ક પાવડર લઈ લઈશું અને બધું સારી રીતે આપણે પીસી, તો આ રીતનો એકદમ સારો એવો પાવડર કરી લેવાનો છે. અને પાછું આપણે એકદમ સરસ એવું પાછું પીસી લઈશું, એટલે એકદમ સરસ એવું ઝીણું આ રીતનું થઈ જશે. તો હવે તેને એક બાઉલમાં કાઢી લેવાનું છે. તો કાજુમાં પણ ઓઇલ હોય અને કોપરાના છીણમાં પણ ઓઇલ હોય, એટલે થોડુંક તેલવાળું લાગશે. અને આ રીતે તેને હાથથી જ તેને મસળી લઈશું અને 2થી 3 ચમચી જેટલું દૂધ એડ કરતા જઈશું અને લોટ બાંધતા જવાનું છે. તો આ રીતનો ડો બાંધી લેવાનો, તેમાંથી 2 પાર્ટ કરી દઈશું અને 2 રોલ્સ આ રીતે બનશે. તો એક રોલ આવી રીતે બનાવી લીધો છે અને બીજો રોલ આપણે બનાવી લઈશું. તો હાથથી આ રીતે ગોળ કરીને પછી તેને આ રીતે હલકા હાથે તેને રોલ બનાવતા જવાનું. તો જેવું પતલું કરવું હોય તે રીતનો રોલ બનશે. તો તેની ઉપર આ રીતે ચાંદીનું વરખ લગાવી દેવાનું. તો ઓપ્શનલ છે, પણ લગાવો તો એકદમ બહાર જેવી દેખાવમાં મીઠાઈ લાગશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આ રીતે ચાંદીનું વરખ લગાવી દેવાનું અને ચાંદીનું વરખ લગાવીને પછી તેને 10 મિનિટ માટે ફ્રીજમાં સેટ કરવા માટે મૂકી દઈશું. તો આ રીતે ફ્રીજમાંથી મેં કાઢી લીધી છે અને તેને આપણે આ રીતે કટ કરી લઈશું. તો એકદમ સરખા ભાગે બધી જ કાજુ રોલ બને તે રીતે આપણે કટ કરવાના છે.
તો આપણા kaju roll ready છે. તેને એકદમ સરસ એવું ટેમ્પટિંગ બનાવવા માટે ઉપરથી મેં કેસરને આ રીતે દૂધમાં પલાળી દીધું હતું અને તેને આ રીતે ગાર્નિશ કરીશું, તો દેખાવમાં ખૂબ જ એવું સારું લાગશે. તો બહાર જેવું જ એકદમ આપણી મીઠાઈ રેડી છે. તો તમને આ રેસીપી કેવી લાગી, પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. રેસીપી ગમે તો વધારેમાં વધારે શેર કરજો.